સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત સત્તર જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત સત્તર જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. આરોપી સલમાન લસ્સી Navsari જિલ્લાના ડાભેલ ગામમાં છુપાઈને રહેતો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લીધો હતો. ધરપકડથી બચવા સલમાન લસ્સીએ પીઆઈ સોઢા પર ચપ્પુથી હુમલો કરતા પીઆઈએ સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું. ગોળી સલમાન લસ્સીના પગના હાડકાને સ્પર્શીને આર પાર નીકળી ગઈ હતી. સલમાન લસ્સી છેલ્લા પંદર દિવસથી Navsari ના ડાભેલ ખાતે તેની પત્નીના પિયરના ઘરે છુપાયેલો હતો. આ ફાયરિંગની ઘટના બાદ તાત્કાલિક સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો હતો. ઘટના સ્થળે એફએસએલ તેમજ સુરત ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ અને Navsari જિલ્લા પોલીસના સિનિયર અધિકારીઓ પણ તપાસ માટે પહોંચ્યા હતા. તપાસ બાદ Navsari ના મરોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કઈ રીતે ફાયરિંગ?
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગ ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાં ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે કેમ ફાયરિંગ કરવું પડ્યું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર પંદરથી સત્તરથી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સ
સાહેબ, છેલ્લો કયો ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે એકવીસ દસનો.
સર,
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.
તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ સુરત શહેરના ઊન ગામ ખાતે ભીંડી બજાર ખાતે એક ગંભીર બનાવ બનેલો હતો, જેમાં એક ત્રણસો બે અને ત્રણસો સાત મુજબનો ગુનો, જે બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો નવ એક, ત્રણસો બાવન ચોપન મુજબનો બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ મુજબ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો, જેમાં એક જે આરોપીઓ છે ચાર, તેમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી. જેમાં આ મુખ્ય આરોપી સલમાન ઉર્ફે લસ્સી સન ઓફ સલીમ મિર્ઝા બેગ, જે મીઠી ખાડી લિંબાયત ખાતે રહે છે અને મૂળ જલગાંવ ચાલીસગાંવ મહારાષ્ટ્રમાં રહે છે, એ મુખ્ય આરોપી, જેણે પોતાના પાસેના ઘાતક હથિયાર ચપ્પુ વડે એક અને લોખંડના પાઇપ વડે માર મારતા શકીલ ઉર્ફે બાંગાનું મૃત્યુ થયેલ હતું. જે બાબતે આ જે સલમાન ઉર્ફે સલમાન લસ્સી છે એ વોન્ટેડ હતો અને નાસ્તો ફરતો આરોપી હતો, જેને પકડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટર અને પીએસઆઈના અંડરમાં માણસો સાથેની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી. આ જે સલીમ ઉર્ફે સલીમ લસ્સી છે એના વિરુદ્ધમાં સુરત શહેર જવામાં ખૂબ ગંભીર ગુનાઓ, લગભગ કુલ સોળ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે. એ આરોપીને પકડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોતાના ટેકનિકલ સોર્સથી અને બાતમીદારોથી એના ખબર પડેલી કે આજે સચિન વિસ્તારમાં કપલેટા તે માં છુપાયેલો છે અને પોતાની જે અર્ટિગા કાર છે, જેનો નંબર છે D D zero three M eight nine two zero, એ લઈને લગભગ મહારાષ્ટ્ર તરફ ભાગી જાય એવી એમને બાતમી મળેલ. જે બાતમીના આધારે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ટીમ અને નવસારીની મરોલીની પોલીસ ટીમ એ સ્થળે ગયેલ, જ્યાં ડાભેલ ગામ પાસે આવેલ આસિયાના મકાન વિભાગ નંબર એક, મકાન નંબર પંચ્યાસી, ત્યાંમાં સંતાયેલા હોવાનું માલુમ પડેલ. જેથી સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને Navsari જિલ્લાની લોકલ ટીમ એ આજુબાજુમાં ગોઠવાઈ ગયેલ અને જે આ ઘર નંબર પંચ્યાસી છે એને ખખડાવતા એ એમને કીધેલું કે ભાઈ, અમે પોલીસ છે. જેથી આ જે આરોપી જે સલમાન ઉર્ફે લસ્સી એ પાછળના ભાગેથી ભાગવા જતા ત્યાં હાજર રહેલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોડાનાઓએ કીધેલ કે અમે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર છે અને મારી સાથેના પોલીસ માણસો છે. તો એણે ત્યાંના જે એમના રીતેશભાઈ છે એમને ધક્કો મારી દીધેલ અને પાછળ ખસીને એના કમરના ભાગે જે ચપ્પુ હતું એ આ જે પોલીસ ઇન્સ્પેક્ટર સોડાને મારવા જતાં એ ખસી ગઈ અને બીજો ઘા મારવા જતાં એમણે પોતાની પાસેથી રહેલ સર્વિસ રિવોલ્વરમાંથી એમના જમણા ભાગે ગોળી મારેલ, જેથી તે નીચે બેસી ગયેલ. જેથી તેમાં બીજા બધા જે પોલીસ અધિકારી કર્મચારીઓ આવી ગયેલ અને એમને દબોચીને એમની પાસે પાસેથી છરો ચૂકવીને એમના પગમાં ગોળી વાગેલ હોવાથી લોહી લુહાણ હાલતમાં સચિનની નજીક આવેલ એ ટુ ઝેડ હોસ્પિટલમાં લઈ જઈને સારવાર હાલ ચાલુમાં છે અને આગળની તપાસ મરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો બીએનએસની કલમ એકસો નવ મુજબ દાખલ કરીને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે પટેલ નાઓ હાલ કરી રહેલ છે. એ એમના ભાણેજ કહેવાય કે જે એમના પપ્પાના સગા છે, એમની બેનની દીકરો છે, એ એણે મકાન ખરીદેલું હતું, એના નામ પર જ હતું અને એ દસેક દિવસથી રહેતો હતો. જેના બાતમી મળેલ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને, એમણે Navsari જિલ્લા પોલીસની મદદ લઈને આ આરોપીને પકડી પાડેલ છે.
Bureau report, N T C News, Navsari.